કાંકરેજ તાલુકાની જીવાદોરી ગણાતી બનાસ નદીના પટમાંથી બિનઅધિકૃત રીતે રેતી ભરેલ ડમ્પરને ઝડપી પાડવામાં આવ્યું છે. પાલનપુર ખાણ ખનીજ વિભાગના રોયલ્ટી ઇન્સ્પેક્ટર રાકેશ નંદાણીયા દ્વારા દંડનીય કાર્યવાહી કરવામાં આવી. કાંકરેજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાંથી પસાર થતી બનાસ નદીના પટમાં રેતી ખનન કરતા તત્વો સામે પાલનપુર ખાણ ખનીજ વિભાગની ટીમ દ્વારા રોડ પર જતી ગાડીઓ પકડીને સંતોષ માનવામાં આવે છે. સ્થળ પર જઈને કેમ ચેક કરવામાં આવતું નથી? ગાડી કઈ જગ્યાએથી રોયલ્ટી વગર નીકળી એ કેમ ચેક કરવામાં આવતું નથી અને કઈ જગ્યાએથી રોયલ્ટી પાસ કાઢવામાં આવે છે એ સ્થળ કેમ ચેક કરવામાં આવતું નથી? ત્યારે હવે કાંકરેજ તાલુકાના અરણીવાડાથી મુડેઠા તરફ જતા રસ્તા ઉપર એક ડમ્પર, જેનો number G J zero eight A W one five eight ફોરને પાલનપુર ખાણ ખનીજ વિભાગના રોયલ્ટી ઇન્સ્પેક્ટર રાકેશ નંદણિયાએ ઊભી રખાવીને ચાલકની પૂછપરછ કરી હતી. ત્યારે જાણવા મળ્યું કે સાદી રેતી ભરેલા ડમ્પરને કોઈ પણ પાસ પરમિટ વગર બિન અધિકૃત રીતે રેતી ભરીને પસાર થઈ રહ્યા છે. ડમ્પરને શિહોરી પોલીસ સ્ટેશનમાં સીઝ કરીને દંડનીય કાર્યવાહી કરીને પાલનપુર ખાણ ખનીજ વિભાગની ઓફિસ પર રિપોર્ટ કર્યો હતો. કાંકરેજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં નદી કિનારે આવેલા ગામડાની ગૌચર જમીન પર, સરકારી પડતર જમીન પર ભૂમાફિયાઓ દ્વારા રાત દિવસ રેતી ખનન કરવામાં આવી રહ્યું હોવાની બુમરાણ વચ્ચે હવે ખાણ ખનીજ વિભાગ દ્વારા બાજ નજર કરીને આ બિનઅધિકૃત રીતે રેતી ખનન કરતા તત્વો સામે કડક પગલાં ભરીને દંડનીય કાર્યવાહી કરવામાં આવી રહી છે. પરંતુ ક્યાંક ચેકિંગ કરવામાં આવે તો મોટું રેકેટ બહાર આવી શકે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક સ્થાનિક તંત્ર દ્વારા આ અંગે જે તે વિસ્તારમાં આવેલી રોયલ્ટીવાળી ગ્રામ પંચાયતના નદી વિસ્તારમાં ચેકિંગ કરવામાં આવે તો મોટું રેકેટ બહાર આવી શકે તેમ છે. અને હવે અધિકૃત રીતે કે પછી બિન અધિકૃત રીતે રેતી ભરેલા ટ્રકોવાળા તાડપત્રી ઢાંક્યા વિના બે રોકટોક પસાર થઈ રહ્યા છે, જેમની સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ બુલંદ બની છે. Karsansinh Solanki, S nine news, Kankrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.